સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ માગશર માસની શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીની વ્રત કથા. શ્રી સ્વામિનારાયણ ભગવાન કહે છે કે માગશર સુદ એકાદશીના અધિષ્ઠાતા દેવ કેશવ ભગવાન છે. તે દિવસે એ ભગવાનનું પૂજન તેમની શ્રી નામની પત્ની સાથે માલતી પુષ્પોથી કરવું. અર્ઘ્યમાં નારંગીનું ફળ આપવું, નૈવેદ્યમાં ચૂરમાના લાડુ આપવા અને દાનમાં જવ, ઘઉં, ડાંગર, કાંગ, મગ, સામો વગેરે આપવા. આવી રીતે એ વ્રત કરવાથી નરક થકી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. એ વિશે એક પુરાતની કથા કહું છું, તે સાંભળો. પૂર્વે એક નગરનો વૈખાનસ નામનો રાજા હતો. તે પોતે ધર્મનું પાલન કરતો હતો અને સર્વ પ્રજા અતિ ધર્મવાળી હતી. તેને એક વખત રાત્રિમાં સપનું આવ્યું કે સપનામાં પોતાના પિતાને યમપુરીના નરકના કુંડમાં દુઃખી થતા અને હે પુત્ર, તું મને આ નરકમાંથી બહાર કાઢ, આમ બૂમો પાડતા જોયા. પછી જાગ્યો ત્યારે હૃદયમાં દુઃખી થઈ અને ચિંતા કરવા લાગ્યો કે અરે, મારા પિતા કયા પાપથી નરકમાં પડ્યા છે અને તેનો ઉદ્ધાર કઈ રીતે થાય? આમ વિચાર કરતા કેટલાક બ્રાહ્મણોને એ વાત કરી અને કહ્યું કે હું પિતાનો ઉદ્ધાર કરું તો જ પુત્ર કહેવાઉં, કેમ કે પુ એટલે નરક થકી તારે તે પુત્ર કહેવાય, માટે મને તેનો ઉપાય બતાવો. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે અહીં વનમાં એક પર્વત નામે ઋષિ રહે છે, તે અતિ સમર્થ છે, માટે એને તમે પૂછો તો તે ઉપાય બતાવશે. ત્યારબાદ તે રાજા ઘોડા ઉપર બેસી કેટલાક અમાત્યોની સાથે વનમાં ગયો અને ત્યાં પર્વત મુનિના પવિત્ર વિશાળ આશ્રમમાં બીજા પણ ઘણા મુનિઓ હતા. તેની માથે બેઠેલા પર્વત મુનિને જોઈ અને દંડવત પ્રણામ કરી પગે લાગી પૂછ્યું કે મારા પિતા નરકમાં પડ્યા છે, તેનો ઉદ્ધાર કેમ થાય, તેનો ઉપાય બતાવો. ત્યારે મુનિએ અંતરમાં વિચાર કરી ભગવાનનું ધ્યાન કરીને કહ્યું કે આવતા માગશર માસના સુદ એકાદશી એટલે કે મોક્ષદા એવા નામથી કહેવાય છે, તેનું વ્રત ભગવાનના પૂજન, સ્મરણ અને ઉદ્યાપન જાગરણની સાથે કરો અને તેનું પુણ્ય તમારા પિતાને આપો તો નરક થકી ઉદ્ધાર થશે અને મોક્ષને પામશે. તમારા પિતાને બે રાણીઓ હતી. એક રાણી ઉપર વધારે સ્નેહ રાખતા અને એકને તો બોલાવતા પણ નહીં. તે પાપે કરીને નરકમાં પડ્યા છે. પછી તે રાજાએ પોતાના ઘેર આવી અને પત્ની પુત્ર સહિત એ એકાદશીનું વ્રત ભગવાનના સ્મરણ, પૂજન અને જાગરણ ઉદ્યાપનની સાથે કર્યું અને તેનું પુણ્ય પિતાને અર્પણ કર્યું. એટલે તેને યોગે કરી પિતા નરકના કુંડમાંથી નીકળી દિવ્ય શરીરને પામી વિમાનમાં બેસી પુત્રને કહે કે હે પુત્ર, તું બહુ પ્રતાપી છે, મારો પણ તે ઉદ્ધાર કર્યો. હવે હું દુઃખથી મુક્ત થઈ ભગવાનના ધામમાં જાઉં છું. એમ કહીને પુત્રને દર્શન દઈને આકાશમાં અદૃશ્ય થઈ ગયા. આવો પ્રતાપ તે એકાદશીનો છે અને તે એકાદશીની કથા સાંભળે તો પણ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને ભગવાનના પૂજન સ્મરણ સાથે તે વ્રત કરે તો તેનો અવશ્ય મોક્ષ થાય છે. જય સ્વામિનારાયણ.